ઓલો પબ્લિક, ફરી વાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. પાછી બુજા, પાછી બુજા થાય. કૂતરો લઈને આવી ગયો. શું છે ભાઈ? પાલતુ કૂતરાનું મોઢું લઈ આ હવે એનિમલ લવર ગાય છે.
યો યો.
પાલતુ કૂતરા પાળે નહીં તો મને મર્દ માણસના મોન્ટીનો શીફડો ખાઈ દે. બે ક્યાં છો ભાઈ?
હા, અહીંયા તો મારી નાખ્યો એકલો તમે.
વાહ હા, પીકની અંદર તો ખોફ થાય એમ કીધી એમ.
ટીમ ઢાળ દીધો, ટીમ ઢાળ દીધો, ટીમ.
જ્યારના ગાય અમારી પાસે ને, અમારી પાસે આ ઇન્ડિયન સર્વરની અંદર અમે જ્યારથી મોબાઈલમાં રમવા આવ્યા છીએ ને ત્યારની એની વાત જ કહું ને બહુ અલગ અનેરી થઈ ગઈ છે યાર. યાર યાર યાર, યાદ યાદ યાદ, બસ યાદ રહે જાતી હૈ.
યાર. એ યાર, એ યાર.
इश्क में तो हर चीज मिट जाती है, बेकरारी बन के हमें तड़पाती है। याद याद याद, बस याद रहे जाती। लाल अज्जू भाई भाई, बस याद याद याद, बस याद रहे जाती।
લાલ હોય. તાર પાસે હોય.
એ મને હટી ગયો. એ ડેમેજ છે, ડેમેજ છે. ઓલું કેરેક્ટર મારો ખતમ કરી પેલા ઘાતો કર ભડવા.
હું કા કરું?
ઊભો ઊભો તો બોલી.
હું કા કરું?
એટલે બંદૂકની ગોળી મારવાની એમ ઘા કરવાની કહેતો હતો.
મારતો તો લે, મારતો તો લે.
બંધો ક્યાં છે?
એ બંદો ઊભો ઊભો મને ખતમ કરે ની ભડવો વાટ જો મને ખતમ કરવા દેવાની બોલ.
સારું ખતમ થઈ ગયા. વીડી લેવી.
જા લે, લાવ, લૂંટી લે બધું બોલ. હા, છેલ્લી ક્વોલિટી નો માણસ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, રે બટા તું.
આવો માણસ મેં મારી જિંદગીમાં કોઈ દી.
એટલે તો આપણે યાર સાહેબ ઓલો કે ને આપણે ગ્રાન્ડ માસ્ટરમાં પહોંચી નહીં શકતા ને, આ ભડવા આપણે યારે છે ત્યારે તો આપણે ભૂલ ખાઈ જવી ને, સમજાય?
આને કરતા કોઈક બીજા માણસ રાખ્યો હોત ને તો આવી ભડવાઈ તો નથી કરે. હાવ લૂંટી જ ન લે.
લૂંટી તો ન જ લે યાર. ગાળ ભલે તેથી પહોંચાય છે પણ આ છે ને આ ઘા સહન નથી થતા ભાઈ, બીજું કાંઈ નહીં.
આ ઘા સાને
આપણાના આપણાના ઘા સહન નથી થતા.
ઘા ને આ લૂંટણીયું સાન નથી થતી ભાઈ.
બહારનાનું બીજાનું તો સમજ્યા, આપણા આપણા ધૂતી જાય.
બીજા મારીને કોક લૂંટી ગયા, લૂંટ કરી નાખે એનો આપણને લીધો તો નહીં.
ઓલા કે પીઠ પાછળ ઘા કરી દે ને સહન એક જોતા કરી લે, પણ આ હામી સાચે જે આપણા આપણા છે ને ખબર વિના જે ઘા કરે ને ભડવાનો હોય ને દગો કરે એની. તું રે બકરી ભડી બીજી
લૂંટણીયા પતંગ લૂંટતો તો વીડિયો મારી પાસે પડ્યો, વાયરલ થતો
હમણાં અપલોડ કરી દઉં છું. આમાં આમાં ઓલા ઝાડુ લઈને જતો હતો ને
હોય જ નહીં, કોઈ દી નો હોય.
સાવડો લઈને જાતો તમે ઓલો કાંટા વાળો
ઠાણું લઈને. એ બંદા બંદા જે ગયો
માય લે મરી જતો, મરી જાય.
બંધ આવ્યો.
એક જ ગોળીનો છે, તમે મારી લે હવે ભાજી ગયો ફટ.
મેડી મારવા દે. આ મરી જાવ પણ.
મેં માર્યો હું ભાઈ મેં ન માલો
છેલ્લી ક્વોલિટી નો માણસ લે
તમે તો માને તો તમે આ કરો, હું નહીં મારું, નહીં મારું, નથી મારવી.
કીધું એક ગોળીનો છે પછી તો મરી ના માલા ક્યાંય જીવ દે દે ક્યાંક ઠાઠડી
નથી મારવી પણ મારે.
ભાઈ લા નો
ખડકી દે.
હા ભાઈ.
મારતો પણ
આને શમશાનમાં ખાઈ દેવી છે આપણે બે તને ને રાત પાળીમાં ખબર ન પડે નહીં ભેગો ખાઈ દેવો છો તને રે પડે.
મરી બી મારવા એમ જો તો ખબર પડે તો શું છે, આપણે કેટલા ટકી ઠાઠડી ભેગી દેવી
બહુ તને હવા છે ને મૂતરી જાવ માથે રેકડી હમણાં. હમણાં તો દેવે રે આઈશા દેવે જાવ દે, માફ કરો દેવે જે થયું આપણે ઘરના ઘરના ક્યાં આપણે આ બધા આપણા જ ભડવા છે, આપણે બીજાના ક્યાં વખાણ કરવા?
એવું કેમ ભાઈ મારે ભાઈ જીભ ખબર નથી તને ક્યાં આવી જાય
કાંઈ વાંધો નહીં, તું સમીર રે હો.
તો મારે પછી મારે
તું ये मुझको बता दे चाहूं मैं या ना, अपने तू दिल का बता दे चाहूं मैं या ना।
ઓ એ મારો ભડવો મારે વચ્ચે
क्या रे?
યો યો 600 લઈ.
પીકમાં હતો બોલ, એક બંદો હતો પીકમાં.
મને ફાડ નાખો.
इतना बता दूं तुझको चाहत पे अब दे मुझको यूं तो नहीं दिया।
ક્યાં છે હતા કે બંદા?
फिर भी ए ताई मारे अरे रे तू फिर भी
પીકમાં પીકમાં એક
તું હોય જીવતા શીખતા તો તારી તો
ये सोचा दिल ने अब जो लगा हूँ मिलने पूछूं तुझे एक बार वो ये मुझको बता दे जाऊं मैं या ना, अपना तू दिल का बता दे जाऊं मैं या ना। યાર હું કલાકાર છું, ઇન્ડસ્ટ્રીમાં ક્યાંક લાગવગ કરો મારી તો કાલ સવારે ઉભરતો એવો કલાકાર છું, સિંગર યાર.
મારા મામા છોકરો એક છે ને, રસ છે છોકરીમાં અને છોકરા બધે
તો ઇન્ડસ્ટ્રીમાં કહું છું સાહેબ, હું ગંડિયા વેડા નહીં શરૂ કરવાનો મારે ભાઈ.
ઇન્ડસ્ટ્રીમાં તે. એટલે એ પેલા તારે એક દેવું પડે, તારે એક પેલા દેવું પડે પછી.
છોકરામાં છોકરીમાં હે તો એ ઘેર ઠોકાઈ ન થઈ ભાઈ, દેવું પડે ગયું.
એટલે પણ એ તો ઓડિશન એમ ભણવા
હા તે ઓડિશન નહીં, એડિશન શું કહેવાય? ઓડિશન કહેવાય, એડિશન નો કહેવાય. એ સ્કાર થઈ જાય ને જે ભાઈ જોતી છે તો મૂકી દો.
લે આવો હાલ,
હાલો તમારી પાસે કઈ ગન છે?
મારી પાસે કાંઈ છે નહીં, તું લઈ લે, વાંધો નહીં ઘડી, તું લઈ લે ઘડી, વાંધો નહીં.
તમારે ગાળ કેવી લાગે? તો હારે થઈ જાવ તો આપી દો. સમીર ડ્રોપ ચાર્જ કરાલ ફટાફટ.
કોણ કરે છે?
ગાઈઝ આ વખતે આપણે છે ને 5 સ્ટાર કરીને ઓલી પીળી લીગમાં પહોંચી જવું, કારણ કે આ વખતે આપણે ઇન્ડિયન સર્વરની અંદર રેન્ક પુશ કરીએ છીએ. ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી, વાવ વાવ કરતા પહોંચી જવાનું છે. I like dogs.
I like get ducks.
મને એકચ્યુઅલી કૂતરા ગમે છે યાર.
L L L L L L
Who is the dog sir? Who is the dog sir?
હું વિચારતો હતો,
Who હે?
હું વિચારતો હતો.
તને હું ખબર બંદા અહીંયા ઉતરી ગયો હું
બોડી આવી ગઈ લ્યા મારી જોડે.
એક જ ગોળીનો.
આ મેક્સનો બોરે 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 આલે ગોળીઓ, એ ગોળીઓ આ અહીંયા મારે.
ક્યાં છો? મેડી મારે છે
ના ના, મને ખતમ કરે છે.
માં એને મરી ગયો મરી ગયો.
કરવા દે ને.
હજુ નથી, હજુ નથી, હજુ.
મારો વારો હતો હમણાં,
જવે થોડો ધીરે કરો.
મરી ગયો.
મારો વારો હતો, એને મને મર્યો હતો ને, હમણાં મારો વારો આવી ગયો અત્યારે.
થઈ જાય, જવે થઈ ગયો.
આવું નતું કરવાનું ભાઈ બંધ,
થઈ.
કામ પણ સમીરભાઈ થાય કે શાંતિ કલેજામાં કાળજો ફાટને કેવો થાય ભાઈ?
હા, એવું થાય છે કે
આવું નતું કરવું પણ ભાઈ બંધ.
હવે 300 એસપી લઈને આવ્યો, 300 એસપી વાળો કેરેક્ટર લઈને આવ્યો.
હે મને કે 300 મને હેડ મારોમાં 300 એસપી બેસપી નો નડે. આમાં ત્રીજાની હજી ઓલી ઉપડ્યું આમાં સમીર
હું
ગ્રોઝા એક્સ તારી દીધી તોય મરી ગયો.
એ મારી હતી તો. હા, ના ના, મારી નહોતી.
શું છે જબરદસ્ત કાર જોતી તમારે?
લાઈને મારે ભાઈ આવું
નમસ્કાર હશે
આવો તો આપી દઉં.
લે
જો બંધ આવ્યા સમીર આમે જ પડી.
છે, મરી જા મારે કે હું
ગાડી લેવો તે એને કટશે હવે. તેને ઘેલ ઠોકાઈ ગઈ ને, એને ઘેલ ઠોકાઈ ગઈ ને તે
હવે મરી સમીર તું બટા બળવા આવશો બટા ભાઈ.
અલે ગોળી, હા, ગોળી નો ત્યાં હાવ આવે ગોળીઓ.
ક્યાં છે આ બંદો? આવી ગયો પાસે. એ કિસકોટ
ગયો લે, ગયો ગયો ગયો, એ ગયો, બીજો ગયો.
અમારી પર રસ થઈ દેખાય તને?
છે ભાઈ, એવી કરો, એવી કરો.
આવી ગયો, આવી ગયો ભાઈ.
આ તીજો જો. એ જબે ગાડી લઈને આવો.
છેલ્લો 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 વૈધો.
રિવાય થઈ જાવ, રિવાય થઈ જાવ. મને રિવાય કરી દીજો પેલા. ગાડી ઊભી રાખ દે. એટલે તારી ભડવાઈ ના.
લે રિવાય નો કર્યો તને?
હા તો થઈ ગયો રિવાય.
મેં ગાડી લઈને રિવાય કરી દો કીધું.
ગાડીને રીવે કરી દીધી, ઊભી તો રાખી નહીં ગાડી. સમીના ધોમ બંધા આવજે. ઓલો હુકુમની માથામાં ગોળી મારી મેં પડવાઈ.
હા ન્યા.
જીવી ગયા તું પાસે એમ?
હા
ઓલા રીવે કર્યા અજુભાઈ, કાળિયા તારા ઉપર ભરોસો જ નથી, એટલે જ મેં એને બોલાવ્યો છે.
બસ આવું કરવાનું ભાઈ. બસ
અરે બંદા માથે ઉતરશે સમીર. કેટલાક છે યાર ન્યા?
બધા માથે ઉતરો તું.
કેટલાક હતા ન્યા?
બે હતા.
એકને મારી લીધો. હાલો મેં
એ લે મને આંટી ગયો જવે, મદદ કરજો.
ક્યાં છો ક્યાં
અહીંયા અહીંયા તું ક્યાં છો?
આઈલેન્ડ ઢાળ દીધો ભડવાને.
આ રીવે કરી દે. જે ક્યાં ક્યાં મારે કોને ખબર, ભગવાન જાણે કોઈ ક્યાં મારતો હોય.
ક્યાં પણ આવ્યો પાછો?
જો બંધા છે ભાઈ.
હા ગયો ભડો.
માય જાવ દે, મરવા દે. અજુભાઈ રીવે કરશે. હાલો અજુભાઈ ફટાફટ રીવે મારો. એ મને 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 કાળિયા તું જીવતો રે ખાલી.
આજુભાઈ લેકે ડાય કે હું ત્યાં નથી જતો, તમને રીવે મારું
ભાગી જા બરોબર, ભાગી જા ભાગી જા. એટલે રીવે કરવાનું કે ને?
હા મારે
લેવ
અરે બે ઢાળ દીધા બોલ કાળિયા.
ઓરે
કહી દો.
હા હા, એક 47 એને આખી સ્ક્વોડ અહીંયા ઉતરી ગઈ બોલ.
ડ્રેગન હે કે.
એને કે રીવા કર.
અરે હેલો, એ હેલો રિવાઈ કરે. હેલો હેલો
આ માયક આ ડિસ્કોર્ડમાં ઓનલાઈન કરવો પડશે આને રીતે. સાહેબ મને રીવે કરો 600, હું ઉપર જાઉં છું.
હેલો રિવાઈ કરે.
મોટે નામ જોઈને રીવા કર્યું. હાલો સમીર, આ રીવા કરે.
હા હા જો રિવાઈ કરવા ગયો.
લે ક્યાં ગયા ઓલા ભડવા બધા? હું ત્યાં જ જાઉં છું. એને રીવા નીકળી જાય ને એના બંદાને.
ના ના
મારી લૂંટ બધી ત્યાં પડી છે, હું ત્યાં જ જાય વારા ઘડીએ. મને એક વાર રીવા કરો, હું પાછો ત્યાં જાય.
મર
હા
આઉટ આઉટ નહીં મરવી.
તેરી બારિશ
ભી
ભીગાએ મુઝે
બે ઉભા ગીત ગામનો નીકળી જાય.
તેરી હવા યે. અશોક બંધો છે અહીંયા તમે. બોલો સમીર, માની લે ને, માની લેજે.
કેટલા
કવર આપું ચાલ. ઉભો ઉભો સમીર.
મારી લેવાનું બે જણ
જો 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 સમીર, જો જો વાંકો વાળી દીધો. અમારા બંદાને મારશો હવે. હવે તો થઈ ગઈ લૂંટું ભાઈ.
ભણવા આવે
હવે એને કે તમારા સાણ હોય બધા આવો. જો બોલો તો મારે ધ્યાન નહોતું, ધ્યાન વિના ઘા કરો ભડવાવ.
રોજ કોને જોતી છે?
રોઝેક્સ મારને જોતી મારી પાસે ત્રીજાની સ્કાર છે.
માર જોતી, માર જોતી.
તમારી પાસે સ્કાર જોતી તમારે?
વય વાલે આ સ્કાર જોતી.
ક્યાં છો તો મને ગ્રોઝેક્સ જ દે, સ્કાર લઈ જા.
રોજ લેતો ભાઈ તો તારા લે લેતો.
મારી ક્યાં ગયો પ્રોજેક્ટ આની અંદર?
હે અજુભાઈ હોય ને અહીંયા તારી ગ્રોઝેક્સ છે ને સમર્પિત થઈ ગઈ છે સમીર.
તારી રોજ મઈ ગઈ
માર માર
મઈ ગઈ મઈ
તું મર્યો ને
માર પાસે તો ત્રીજાની સ્કાર છે.
તે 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 ન જોતી બસ તારો તારી
ભાઈ તને જીપડી
સ્કાર સ્કાર મૂકી દીધી મેં.
ક્યાં છે ભાઈ? બસ
આયા મારી પાસે. હાલે મેં ગ્રોઝ હાલ મેં ફટાફટ હાલે.
મુજ દે
મારી પાસે ત્રીજાનું મજા છે, ટેન્શન લેવાની જરૂર નથી કોઈ પણ કાળે. એ લાલે બકરી અજુભાઈ ભાઈ, અરે કાળીએ ખાલી દીધું હોય. અજુભાઈ પ્રો પ્લેયર છે હો. ના ના કેવું પડે હો ભાઈ.
નવરા નવરા માણસ શીખે ખરા કઈ
હા ક્યાંક તો પ્રો પ્લેયર તો છે. એ M4 ત્રીજાનું ગ્રોઝ જોતી સમીર છે ને તો વાંધો નહીં, અગર તો મારે મૂક્યું નહીં.
નહીં છે છે.
મારી પાસે જો અપડેટ વાળી છે ભાઈ, જો કાયદેસર એકચ્યુઅલી જોઈ લે.
તોય નથી દેવાની નો વાત થાય છે.
આગળ ડ્રોપ પડ્યો નીચે બંધો. પેલો ક્યાંક ભાગશે ભાગશે ભાગશે. સમીર ધરબી પાડ, સમીરભાઈ ધરબી પડે ને ધરબો.
હા
હા કેટલું યાર
અરે કાળિયા જોતો કેવું સાયન હવે એકેથી મારે ને ભડો હતો.
એક નહીં સ્કાર.
સ્કાર આય સોરી, એકેમાં આપણી ભાઈ એકે ચોથાની છે આપણી ભાઈ.
હે
એકેમાં આપણે તમ તાર ઇમોજી આવે લાલ આવ્યું
આ કોણ છે? કટા વાળો કોણ છે પડવો?
પાછળ પાછળથી કોઈ બંદો આવ્યો.
એ માથે છે.
હા રોપા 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 રોપા.
હાલી ગયો એક રોપમાં રોપા મરી ગયો. એક આખો છે આડી ઓલી નાખી દીધી.
પણ મારે યાર હું મરી જાત તમારો.
હજક ગયો, હજક ગયો, હજક ગયો. રશ કરો, રશ કરો. ફાડી દીધા છે.
ક્યાં છે બોલો? આમ રે
એક જ ગોળે, એક જ ગોળે.
ગયો જો.
આગેથી કોઈ મારે એચએફની માથે.
ઓલા એટલે મરે આગેથી.
એ ડેમેજ છે, ડેમેજ છે. એડબ્લ્યુ વાળા અહીંયા ગરી જાઓ.
એડબ્લ્યુ વાય છે આમાં જોતી છે
એ એડબ્લ્યુ ભાઈ ગઈ મારે જબે ઓલા પણ એડબ્લ્યુ વાળો છે ને, જો ઉતરો ઉતરો.
ક્યાં?
અહીંયા જો, અહીંયા ઘરની અંદર, આ ઘરની અંદર ગયો.
કાંઈ વાંધો નહીં, રે ઘડી ઘડી રે.
ખૂણે ઉભો, ખૂણે ઉભો. જો જો જો, નોકડાઉન છે.
હાલે હાલે
ઇન્જેક્શન મારે પેલા ખતમ પાડી દે.
ઇન્જેક્શન નો હોય આમાં જ્યાંથી માહિતી ઇન્જેક્શન આવે ના રે ભાઈ, દેવા તો નથી, ના પડતી દે આપણે.
કોણે કીધું? લઈ તો એક જ ને ગમે ત્યાંથી ડોપમાંથી લઈ લે ભાઈ. ઘરના વાળાને આપણે થોડીક લાગવગ કરવી પડશે.
લાલ એવું ભાઈ તો કરવા છે, કરવા છે.
મારી બેન, મારી બેન, દાબો સોટી દો બધા એકારે બટકા ભરી દો.
આ અહીંયા રિવાય કરવા જો બધો
જો.
એક નંબર એ. ચાલો થઈ ગઈ શાંતિ એમ કે ખલાસામાં
એમ ફૂંકાર હો બધા, ફૂંકાર હો ભાઈ. પડવા
હું કાર બોલું ભાઈ ભાઈ. ये मेरे દિલ મુબારક હો યહી તો પ્રેમ સે.
આ ગો મારી કોણ છે? આ
સમીર ક્યાં છો તું?
વીણું.
મારી હોરે થઈ જા બંધો.
વીણું છું, વીણ્યા છે
એટલે આ તો અજુભાઈ લાગે મને. ક્યારેક ક્યારેક નામે નથી દેખાતા બંદાના ભાઈ.
નકરો વીણ છે ભાઈ, મરી જાય. હું વીણું છું.
હા,
કોણ પણ એવું કોણ કરે?
વેનુભાઈને મળે, આને છે
હું
હા ભાઈ,
ને વિનુભાઈને મળાઈ દેવી. એટલે બહુ વિનુ વિનુ કરે ને, મળી જાય એકવાર શાંતિથી ભાઈ. અમારે એક વડીલ છે, એનું નામ વિનુભાઈ છે. એને તું મળે ને એટલે તારી બધી સમસ્યાનું સમાધાન થઈ જાય.
મોટા ભાઈ જ્ઞાની માણસ છે,
હા, તારે એકવાર એને કે નહીં કરવાનું, ખાલી એક મિનિટ ત્યાં તો એનું થઈ જાય.
ઘડી થાય ને.
પેલા જ વાર લાગતી ભાઈ. પેલા જે હતી ને સદીઓ પેલા જે પેઢી આપણી, એ બધાને બહુ વાર લાગતી.
હા, હમણાં ભાઈ જોતો કહેતો હતો કે નથી વાર લાગતી. હમણાં ભાઈ જોતો ને કે વાર નથી લાગતી.
હવે તો ટીકડી લઈ લો તો એનો વાર લાગે, એ થઈ જાય ઘડી થઈ જાય બધા.
એમ ના વગર વગર ટીકડે ભાઈ
અહીંયા બંદો ડેમેજ, this one damage છે, ગરી જાવ અહીંયા. જો લે માથે સીડ્યો પથ્થરમાં ગઈને રશ કરીને
બેન માલી
હજી ગયો, હાલી ગઈ તારી મની પડી લે. હેડશોટ મારે મોન્ટી ભાઈ.
હું હોય એટલે કેટલો પ્રકોપ પડે,
ફરકો
પ્રકોપ જ થયો ને બાને શું કહેવાય ભાઈ કે
ફરકો ફરકો. રિવાય કરવા જતો છે કોઈક દડબો
પીકના ઘડી માથે ગુદો છે.
તો ધાબી જો ને સૂર્ય ભાગે ભાગે. અરે એની માને ભાગી ગયો સાઈડમાંથી.
એક વાર દેખાડે એમ કે ભાઈ મોટું દેખાડે.
ગયો
અરે એ ડાબી બાજુ નકરા બંદા ઉતર્યા નીચે. ભીમા શક્તિના ઢાળીઓ છે ને એ બાજુ નીચે બંદા ઉતર્યા, નકરા ઉતર્યા.
કેટલા ઉતરે નખરા ઉતરે
હા
નખરા.
યાડો.
ચાલો હું સાયલેન્સર વાળી હવે સ્કાર લઈ લો આગળ. હવે મને મૂકી દો, હવે મારે કાબુ બહાર જવું છે ભાઈ. હાલો દાબો, કિલ લેવા મળો ફટાફટ. મને પૂછતા નહીં કોઈ. આ બધા મને પૂછી પૂછીને બહુ રમે. જ્યારે મારો જ્યારે આમ તો કહેતો ત્યારે રમતા નહીં ભડવે.
હાલો એક ગયો, હાલો બોલો બીજું બોલો.
આ બધું એવો છે ભાઈ. બંદા આવ્યો
એ બધી બાજુ મેરા એ રીવા એ ક્લાસ એ અરે યાર એ પાછા તો રીવા બની ભાઈ કઈ
ગદપમાં ગદપ. સમીર જા,
હા,
મારો ભાઈ જાને યાર જાનુ
આ ઉતરો અહીંયા બંદો.
એ જાનુ મારી રીચાણી છે, ભલતી નથી બપમ બપમ.
ગયો.
ઝોન રિવાઇવ, ઝોન શ્રિંક થાય છે પેલા ગાય કાસન રિવાઇવ મળી.
ઘરની અંદર એક સિંગલ બંદો છે.
જલ્દી પાછો વહી આવજો ભાઈ.
અરે નથી થતું.
લીખા
400 ટોકન છે.
આ ટોકન લેતો ને
એક બંદો મારી લેવા દો તમે. તમે ક્યાં છો તું?
ટોકન આપી મારા ભાઈ.
આપું ટોકન?
હા લે.
હા લે,
હવે છેલ્લા બે બંદા વચ્ચે મારી લેવી. હાલો ને, કાળિયો ગયો માય.
હા તો મારી લો. હાલો, બીજું હું ભડવા
તો ગાડી એવી ગાડી હળગાવો. એ લો બેટરી દાઈ ગયા. નો thanks, બેટરી લો થઈ ગઈ છે.
એમને ક્યાં ભડવા થઈ ગયા ને ભડવા આવ્યો.
એટલે ઉતરાય.
લે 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 લે
એ મારી તો રિલોડમાં આવી ગઈ. કેવા દીધા હો પણ 11 કિલ થઈ ગયા છે ભાઈને.
એ ઓ લે, હા મને અહીં મોટું મારવા
સમીર ને ઇમોટ તો કરવા પડશે લાલા.
પછી ફિનિશિંગ બહુ ન થાય પછી.
આય બટા, આય ખુલ્લામાં, એટલે ખુલ્લામાં બટા.
નીકળ.
હાલો.
લે <laughs>
ઓ પી ભૂયા થઈ ગઈ છે ગાઈસ. પાછી ધીબડી હેદે, ધીબડી હેદે.
લાઈક મને ભૂયા અમારા એકમાં.
મોટા ભાઈ સ્ટીકો બનવા મળી હો ગાઈસ આપણી. ધીમે ધીમે તમારો ભાઈ ડાયમંડ 2 માંથી ડાયમંડ 3 તરફ જઈ રહ્યો છે. પાછા મારા 11 કિલ, પાછો આપણો એમવીપી પ્લેયર છે.
Don't believe Shiro.
રમું તો શું
હા તાર
To the Garcias,
pro player તો શું ગાઈસ, કેવું તો પડશે.
હું શું.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને like મારો, ચેનલને subscribe કરો યાર.
Don't believe Shiro. To the Garcias, I'm the good boy.
વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો ગાઈસ, અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.